sabarkanthaના Majra ગામે જે હિંસા થઈ તેમાં ખૂબ મોટા પાયે ગાડીઓના કાચ તોડવામાં આવ્યા હતા. પથ્થરમારો થતા 20થી વધારે લોકોને ઈજાઓ થઈ હતી. તો હવે આ બાબતે sabarkantha જિલ્લામાં 5 પોલીસ ઇન્સ્પેક્ટર અને 3 પોલીસ સબ ઇન્સ્પેક્ટરની બદલી કરવામાં આવી છે. આ ઉપરાંત પ્રાંતિજ પોલીસ સ્ટેશનના પીઆઈને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. તો હવે Majra ગામના સરપંચ શ્વેતાબાનો આરોપ છે કે આ સમગ્ર મામલે પોલીસે ક્ષત્રિય સમાજ સાથે ખૂબ ઓરમાયું વર્તન કર્યું છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. sabarkanthaના પ્રાંતિજના Majra ગામમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ છે અને Majra ગામમાં 5થી વધુ કારમાં આગચંપી અને તોડફોડ કરવામાં આવી છે. પથ્થરમારો થતા 20થી વધારે લોકોને ઈજા પહોંચી છે અને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સ્થાનિક પોલીસે બંને પક્ષે ફરિયાદ નોંધી છે અને સીસીટીવીના આધારે હવે તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. તો હવે જિલ્લા પોલીસ વડા પાર્થિવરાજસિંહ ગોહિલે આ ઘટનાને લઈને ખૂબ કડક એક્શન લીધા છે, જે અંતર્ગત તેમણે sabarkantha જિલ્લામાં 5 પોલીસ ઇન્સ્પેક્ટર અને 3 પોલીસ સબ ઇન્સ્પેક્ટરની બદલી કરી દીધી છે. આ ઉપરાંત પ્રાંતિજ પોલીસ સ્ટેશનના પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ વડા પાર્થિવરાજસિંહ ગોહિલે આ અંગેના આદેશો પણ જાહેર કરી દીધા છે. પ્રાંતિજ પોલીસ સ્ટેશનના પીઆઈ રશ્મિન આર દેસાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ કાર્યવાહી પ્રાંતિજ પોલીસ સ્ટેશન વિસ્તારના Majra ગામમાં થયેલી જૂથ અથડામણ બાદ કરવામાં આવી છે. જાહેર રીતમાં 5 પીઆઈની બદલીના આદેશો પણ જિલ્લા પોલીસ વડા પાર્થિવરાજસિંહ ગોહિલ દ્વારા જાહેર કરવામાં આવે છે, જેમાં ખેરોજ, જાદર એ ડિવિઝન અને ચિઠોડા પોલીસ સ્ટેશનના પીઆઈનો સમાવેશ થાય છે. આ ઉપરાંત 3 પીએસઆઈની પણ બદલી કરવામાં આવી છે, જેમાં હિંમતનગર જિલ્લા ટ્રાફિક, તલોદ અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીએસઆઈનો સમાવેશ થાય છે. આપને જણાવી દઈએ કે sabarkanthaના Majra ગામે વાહનોને આગચંપી અને તોડફોડ કરવામાં આવી હતી. આ બબાલ દિવાળીના ધાર્મિક કાર્યક્રમના લીધે થઈ હોવાનું સામે આવ્યું છે. પથ્થરમારા સાથે હુમલો કરાતા 20 લોકોને ઈજા પહોંચી છે. 26 કાર, 51 બાઇક અને 2 ટેમ્પોમાં નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. 4 મિની ટેમ્પો, 3 ટ્રેક્ટર અને 10 મકાનને પણ નુકસાન થયું છે. તો હવે Majra ગામના સરપંચ શ્વેતાબાએ આ ઘટનાને લઈને ટેલિફોનિક પ્રતિક્રિયા આપવાનો તો ઇનકાર કર્યો છે, પરંતુ તેમણે પોલીસ પર આરોપ લગાડ્યો છે કે આ ઘટનામાં પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજ પ્રત્યે ખૂબ ઓરમાયું વર્તન કરવામાં આવ્યું છે. પથ્થરમારા પછી પોલીસે ક્ષત્રિય સમાજના લોકોની પજવણી કરી હતી અને ખોટી રીતે ધરપકડ પણ કરવામાં આવી છે. તો બીજી તરફ હવે જિલ્લા પોલીસ વડા પાર્થિવરાજસિંહ ગોહિલે એક્શનમાં આવી 5 પોલીસ ઇન્સ્પેક્ટર અને 3 પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈની બદલી કરી દીધી છે. આ ઉપરાંત પ્રાંતિજ પોલીસ સ્ટેશનના પીઆઈને સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા છે.
જ્યારે જ્યારે રાજ્યના કોઈ પણ ગામડામાં કે શહેરમાં આવી ઘટનાઓ બનતી હોય છે, બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થતી હોય છે, ત્યારે પોલીસની ભૂમિકા ખૂબ મહત્વની બની જતી હોય છે. પોલીસે આવી પરિસ્થિતિઓમાં જે છે વગર બાયસે કામ કરવાનું હોય છે, નહીં કે પછી કોઈ એક જાતિ, કોઈ એક ધર્મ પ્રત્યે બાયસ રાખીને ખોટી રીતે પજવણી કરવી. તો હવે sabarkanthaના SP Parthivrajsinh ગોહિલે તેમના ત્યાં ખૂબ મોટા પાયે પીઆઈની બદલી અને પીએસઆઈના સસ્પેન્ડના આદેશો આપ્યા છે, કેમ કે પ્રાંતિજના Majra ગામમાં થોડાક સમય અગાઉ ખૂબ મોટા પાયે બે જૂથો વચ્ચે હિંસક અથડામણ થઈ હતી. તો આ બાબતે તમારું શું માનવું છે પોલીસની ભૂમિકાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.